દીકરીનું નામ આવે એટલે માં તૈયાર હોય. નથી કીધું આપણે? જો ડોલ ભરી, પણ હજી એમ કે હજી થોડાક તોડી લેવા છે. હેલો, કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો ભાઈ જો આપણે અત્યારે આવ્યા છીએ બોર ખાવા. આપણે એક નથી, મમ્મી પપ્પા બેન બધા છે. તો જેટલા પણ બ્લોગ જોવે છે આપણે યુટ્યુબ ફેમિલી, બધાને કહેવાનું કે ભાઈ આવો આપણી વાડીના બોર ખાવા. કેમ કે જો બોર પાકી ગયા છે, કહેવાની રાહ કોઈ જોતા નહીં, બધા આવી જાય. અને ભાઈ કોઈ એમ ન કહેતા ભાઈ તમે મેકલાવો, તમે લઈને આવો, ભાઈ જેને ખાવા હોય આવી જાવ વાડીમાં આપણી. જો આટલા પાકલ બોર છે અને આપણી વાડીના બોર એકદમ ઓર્ગેનિક બોર છે, એમાં કાંઈ કોઈ પણ જાતનું બીજું કાંઈ છે નહીં. તમને દેખાય તો જો ઉપર બધા બોરી પાકવા માંડ્યા છે અને નીચે એટલા ખરતા જાય છે. અને અત્યારે તો આપણે બધા બોર ખાઈએ છીએ. તો મમ્મી તો ઉપર અંદર ખેરવા માંડ્યા અહીંયા. જો થોડોક પણ હળો છે નહીં. ને બધા ભાઈ બોર ખાવા આવો આપણે વાડીમાં. જો ઉપર દેખાય કેટલા પાકલ છે. અત્યારે તો આખું ફેમિલી અત્યારે બોર ખાવી છે. જો અમે મમ્મી છે, પપ્પા છે, આપણે જઈએ નીચે. એ તો હલાવવા છોડવા હલાવવા મીને. ઓય અવાજ કરો માં થોડી વાર. જો અહીંયા ડોલમાં નાખે છે, પપ્પા અંદર વી ગયા. ઓહો, જો અહીંયા આપણે દેખાય છે ફોનમાં બધે. જો તો બધા મોટા મોટા છે, આમ સારા છે એમ. જો આ છે ભાઈ, આમાં આપણે એમ તો કયો બોર પેલા ખાવો એમ. જો આ બધા પાકલ છે, આપણે તોડતા જઈએ છીએ. તો કાંટા વાગેની મજા ન આવે. અને વસ્તુ ખાવી હોય હારી તો કાંટા ખાવા પડે. તો ભાઈ પેલા કીધું એમ બધા બોર ખાવા આવજો, કહેવાની રાહ ન જોતા અને મગાવવાની રાહ ન જોતા. એટલે આપણે એમ કહીએ ભાઈ વાડીની મજા, આ વાડીની મજા છે. જો ભાઈ આપણે ડોલ ભરવા આવી, અડધી ડોલ ભરાઈ ગઈ છે, પાણી ભરાઈ ગઈ છે. પપ્પાની મમ્મી, જો મમ્મી અંદર વી ગયા છે. મમ્મી તમારે કાંઈ કેવું હોય તો? હેલો, એ ભાઈ કાંઈ બોલતા જ નથી. આપણે બોર ખાવા છે, પણ કાંઈક બોલે કલાક બોર ખાઈ લઈએ આપણે.
મારું તો બોલી કોઈ સાંભળે શું કેવું?
એ વાત છે, કાંટા ન વાગે. હા રવિ.
બહુ પાછા ખાવા.
હમ.
એટલે બોર ખાવા આવો.
એ તો મેં કહી દીધું, બીજું કઈ તમારે કેવું હોય તો?
બસ. હાલો ભાઈ, જો આ ડોલ હમણાં ભરાઈ જશે અને આ જ્યારે આપણે ડોલ ભરીએ છીએ, આ મમ્મી પપ્પા જેટલી મહેનત કરે છે એ આપણા મોટા બેન હાટું થાય છે, કારણ કે આપણા મોટા બેન છે સાસરિયામાં, તો એની માટે સ્પેશિયલ આ બોર અત્યારે વીણે છે. અને હમણાં એ લોકો આવે છે એમ, એટલે એ લોકો આવે તો અંધારું થઈ જાય, સ્પેશિયલ બોર ખાવા આવે છે. એ આવે તો અંધારું થઈ જાય એટલે પેલા વીણી જ નાખ્યું એમ. અને દીકરીનો સવાલ આવે એટલે માં તૈયાર જ હોય એમ. એટલે શું હોય કે દીકરી આવે, દીકરી આવે એટલે માને હરખ જ હોય કે હાલો ભાઈ તમે આ લઈ દો, આ લઈ દો, ઓલું લઈ દો. એટલે વધારે મહેનત એ કરે છે. જો કે આપણે કરવી જ છે. જો આ બોર, આપણે બોર ખાવાની મહેનત કરી એવું નથી, વીણાવી છે. 5:30 થઈ ગયા છે અને અમને શિયાળાનો દિવસ ખબર તો છે, ઘડીકમાં સૂરજ ડબી જાય, વારે નથી લાગતી હમણાં 6 વાગે ત્યાં. એટલા માટે એ ખેરી ખેરીને લે છે કે હમણાં પાયલની આવશે, હમણાં આવશે પાયલની, અંધારું થઈ જશે, ફટાફટ વીણી દઉં એમ. એટલે એમ બધા થયા છે વીણવા, ડોલ ભરી દીધી. અને તમે બધા પણ બોર ખાવા જરૂરથી આવજો, ઉકલી જાય પહેલાં, જ્યારે તમારે ટાઈમ હોય, ઈચ્છા હોય ત્યારે બિના ઝઝક ગમે ના પ્રોબ્લેમ વહી આવજો પૂછ્યા વગર. જો પપ્પા તો બે ત્યાં વીણવા મીણ્યા છે. એટલે ભાઈ બોર ખાવા આવો તો ખીર પહેલાં આવજો બધા, અને ખીર આવશે ને આમાં કંઈ દેખાય નહીં, કાંઈ રહે નહીં, કારણ કે આપણે કરવાના ડુંગળીના દાળિયા એ 8-10 દિવસમાં કરવાના છે, એટલે ખીર પહેલાં જ તે. તો આ બધું દાળિયા આવે એટલે બધું સાફ જ થઈ જાય, અને આપણે કોઈ ના પાડતા જ નહીં, જેને ખાવે ને ખાવા જ દેવાના છે. એટલે પહેલાં જરૂરથી આવી જજો એકવાર. હવે બોર ખાઈ લીધી, પછી વ્લોગ પાછું શરૂ કર્યું. અને ભાઈ આપણે અત્યારે 10-15 બોર ઉપર ખાધા છે, પણ એક બોર હજી જેમ હળી ગયેલો નથી નીકળ્યો, બધા બોર સારા જ નીકળ્યા. આ ટ્રાય તમારી સામે ટ્રાય મારી જોઈએ. હો સારા જ છે. તો નીચે જોવો, આપણે નીચે બતાવી કેટલા ખરી ગયેલા. નીચે પણ જોવો, આ પાકતા પાકતા ખરી જાય છે એવું છે. અમારા બીજા નાના છોકરા મિત્તલબેન છે, અમારે હસ્તીબેન, મનસ્વીબેન છે, કેટલા ખાય અમારા ઘરના બધા એમ, બધા ખાતા જ હોય અમારે. ઘરની વસ્તુ હોય ને એટલે બધું કોઈને ઓલું ન હોય, મોહ ન હોય, એટલે બહારના ને હોય એટલે. અને અમારા વસ્તુ એવું થાય ક્યારેક ક્યારેક પાકતું હોય ખરી જાય તો એમ ખાવી નહીં એમ. જો અમે અમારે પોપૈયો છે, પણ હજી હજી આપણે કંઈ પોપૈયું ખાધું ના. અને કાલ આપણે મહેમાન આવ્યા હતા, એને પોપૈયું બે પોપૈયા અમે ત્યાં આપ્યા, બે છે કે પાક, એક કાસા જેવું હતું, એક પાકલ હતું, તો લઈ જાઓ. આપણે ઓછું એવું બધું ખાવાનું એમ, ખાવી તો ક્યારે ક્યારે. આજ બોર ખાવા આવ્યા તો આજ બોર ખાધા, 2-3 દિવસ તો આપણે ખાધા નથી એમ. અને આ છે પાછળ દૂધિયાનો વ્લોગ, અને નેક્સ્ટ વ્લોગ આની પાછળ દૂધીનો આવશે, જોઈજો, એ પણ સારો છે.
જો મમ્મી પાછી ડોલ ભરી લીધી છે. ઘણા બોર વીણી લીધા મમ્મી તમે. હવે બસ હમ?
હવે આ બગીચા શું કામમાં આવે? ખાય છે.
દીકરીનું નામ આવે એટલે માં તૈયાર હોય. નથી કીધું આપણે? જો ડોલ ભરી, પણ હજી એમ કે હજી થોડાક તોડી લેવા છે.
આ પછી બગીચા શું કામમાં આવે?
હા, એ બગડી જ જાય. બેન નો સવાલ આવે એટલે બધું વસ્તુ બગડી જાય. તોડો તોડો, મોજથી તોડો, ખવડાવો, હમાય ખવડાવો.
બેન દીકરીને ખબર હારા હારા.
હા, બેન દીકરીને ખવડાવવા પડે અને ભાઈ એની માટે જ છે ને આ બધું તો.
બેન દીકરી ખાય જબર દે.
હા, એમ એની માટે જ છે ભાઈ.
હા, જબર ભગવાન દે આપણે.
બીજું કાંઈ લીંબુ દેવા હોય તો તમારે?
લીંબુ શું છે? જયારે ચાળો કહેવાય.
ના હાલ, હવે લીંબુ નથી દેવા.
ચાળા ન થાય.
શાળામાં ન ખવાય. હાલો, બીજું કાંઈ?
પોપૈયા છે પણ
પોપૈયા મેં કાલે આપી દીધા દાદાને એને.
પોપૈયા નથી ખાવા, બોર જ ખાવા.
બોર ખવડાવો, સીઝન હોય ઈ ખવાય કા? તો એટલા બોર લ્યો છે. મમ્મી એમ કે છે ઓલો બોર મારે જોવે, ઓલો બોર.
જો એ બહુ સારો છે.
હા, એ બહુ સારો એટલે તોડી લેવી. હાલે પછી આ બોર કે બહુ મને ખાવો છે. હા, તો એ તોડી દેવી આપણે.
બસ.
હાલ જાઓ, સ્પેશિયલ તમારી માટે. હા, એક આપણે એક લઈ લીધો છે એવો બોર. જો કેટલો મોટો છે. હંડો ઘરે થઈ હંડો.
જાવું પકડો.
તો આપણે બોવડી તો અહીંયા જ છે ઘર ને ઘરે આવીએ છીએ તો આપણું આવી ગયું ઘર. તો આપણે આવો નાનો એવો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યો નેક્સ્ટ વ્લોગમાં. જો આપણે આંબાનો મોર પણ કેટલો આવી ગયો છે. આ છે દેશી આંબો છે, ગોટલું સેપું છે ને આંબો થઈ ગયો છે, આંબો થઈ ગયો. તો આવજો, બાય બાય.